સરકાર કયા મોઢે સંવેદનશીલતાના દાવાઓ કરી રહી છે, બણગાઓ ફૂંકી રહી છે? ખેડૂતોની હાલત દિવસે ને દિવસે દયનીય બની રહી છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને જે ખૂબ મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડ્યો છે, એટલે જગતનો તાત ખૂબ ચિંતિત છે. જગતના તાતના પરિવારમાં જે નારાજગી છે ને સરકાર તરફ એક આશા અપેક્ષા રાખીને બેઠા છે કે સરકાર જે આજે તેમની દયનીય સ્થિતિ બની છે તેની તરફ થોડી સંવેદનશીલતા દાખવીને સારો એવો પેકેજ આજે જાહેર કરશે. પરંતુ આ વચ્ચે ગઈ થોડાક સમય પહેલાં જે ભાણવડમાં જે ઘટના બની હતી, જેમાં એક ખેડૂતે જીવન ટૂંકાવ્યું હતું, તે મામલે આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી છે તે પીડિત પરિવારની મુલાકાતે પહોંચ્યા હતા અને તેમણે શું પરિજનોને સાંત્વના આપી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર ખેડૂતોના નામે રાજનીતિ તો થતી હોય છે, મતો માંગવામાં આવે છે, ખેડૂતોને રીઝવવામાં આવતા હોય છે કે જો કોઈ પણ વ્યક્તિ જે દાવા કરી રહ્યા છે તેમની સરકાર બનશે તો તેઓ ખેડૂતો માટે આ પ્રકારે હિતમાં નિર્ણયો લેશે. પણ જ્યારે ચૂંટણી પતી જાય, તમે કોણ ને હું કોણ તેવી સ્થિતિનું નિર્માણ થાય છે. થોડાક સમય પહેલાં કમોસમી વરસાદે ખેડૂતોની હાલત કફોડી બનાવી છે. માઠી બેઠી હોય ગુજરાતમાં તેવી રીતે શિયાળા પાકમાં ડાંગર, મગફળી, કપાસ સહિતના પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. અને આ પહેલાં એવા અહેવાલ મળ્યા કે જામ ખંભાળિયાના ભાણવડ ખાતે એક ખેડૂત દ્વારા તેમને જો પાક નિષ્ફળ ગયો ને તેમાં દેવું વધી જતા જીવન ટૂંકાવ્યું. આ ઘટનાના પગલે ચકચાર મચી ગઈ. તેના આ બાબતના સંદર્ભમાં ગઈકાલે પણ એક દુઃખદ ઘટના સામે આવી, જેમાં ગીર સોમનાથના ઉના તાલુકાના એક ગામમાં એક ખેડૂત પોતે પથ્થર બાંધીને કૂવામાં કૂદી જાય છે અને જીવન ટૂંકાવી લે છે. જે રીતે આખો બનાવ બન્યો તે બાબતે આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી છે તે પીડિત પરિવારોની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે સાંત્વના પાઠવી હતી અને સરકાર ઉપર પ્રહાર કરતા શું કહી રહ્યા છે ઈસુદાન ગઢવી, તેમને સાંભળો.
આજે જે ખેડૂતે કમોસમી વરસાદ થવાથી પોતાના ખેતરમાં જઈને જોયું, ઉપર આપને નીચે ધરતી જેવી હાલત હતી, કરશનભાઈએ ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું છે. એમના પરિવારને આજે મળવા આવ્યો છું. રૂવાટા ઊભા થઈ જાય એવી સ્થિતિ છે. બેંકમાંથી ગોલ્ડ લોન લીધી હતી, ફોન ઉપર ફોન આવતા હતા, બીજો કોઈ રસ્તો નહોતો, ભરી શકાય એવી સ્થિતિ નહોતી, કારણ કે પાથરા તરાતા હતા. મગફળીનો પાક એને એવું હતું કે પાક આવી જશે તો આ ભરાઈ જશે, દીકરાની ફી ભરાઈ જશે, ધિરાણ ભરાઈ જશે.
એ પણ ન થઈ શકવા જેવું લાગ્યું અને એણે જીવન ટૂંકાવી દીધું. આ એક કરશનભાઈની પીડા નથી. આજે ગુજરાતના ચોપન લાખ ખેડૂતો જે જમીન ધરતી ઉપર, મા ઉપર નભી રહ્યા છે, બધાની હાલત આ છે. આજે એમના પરિવારને મળ્યો એક જ દીકરો છે, બા છે, કમાનાર કોઈ નથી. આ જમીન ઉપર, દસ વીઘાની જમીન ઉપર એમનું ઘર ચાલે છે. કેવી કપરી પરિસ્થિતિ હશે. ત્યારે આજે સરપંચશ્રી છે, એમના પરિવારજન છે. આજે મેં નક્કી કર્યું છે મિત્રો કે ઈશ્વરે ફૂલની તો ફૂલની પાંખડી, આપણે શું કરી શકીએ? અમે બધા બેઠા હતા, સરપંચશ્રીની બધાની એવી લાગણી હતી કે ઈસુદાનભાઈ પરિવારમાં અત્યારે ખૂબ કપરી પરિસ્થિતિ છે એમની, અને આપણે સૌએ એ ફરજ બને છે, ઈશ્વર નિમિત્ત બનાવે આપણે, પણ આપણે સૌની ફરજ બને છે. અને એટલે મેં આજે નક્કી કર્યું છે, પ્રાર્થના ફાઉન્ડેશન જે ચાલે છે અંતર્ગત એમના પરિવારને એક લાખ રૂપિયો સહાય પેટે આપવાનું નક્કી કર્યું છે, આગેવાનો અને સરપંચશ્રીને સાથે મળીને. અને મિત્રો, હું બધાને અપીલ કરું છું, જે જે ખેડૂતોની પરિવારને પીડા સમજી શકે છે, જેમણે ભગવાને કંઈક આપ્યું છે, એ બધાને હું અપીલ કરું છું કે કરશનભાઈ ભલે વયા ગયા, પણ એમના પાછળના જે પરિવાર છે એ આપણી સૌની જવાબદારી છે. તો એક લાખ રૂપિયા હું આપું છું. હું તો કોણ છું? સામાન્ય માણસ છું, સામાન્ય ખેડૂત છું, કરનાર તો ઈશ્વર છે. પણ સૌને પણ અપીલ કરું છું કે જેને જેની જેટલી શક્તિ હોય, ફૂલની તો ફૂલની પાંખડી, એ અમે વાત કરી છે. એકાઉન્ટ નંબર, સ્કેનર એ પણ સરપંચશ્રીને આગેવાનો છે એ મૂકશે. તો આપ સૌને પણ અપીલ છે કે એમના પરિવારને આપણે સપોર્ટ કરીએ. અને આ અમારા સૌની લાગણી છે, એમના પરિવારની કોઈ માંગણી કે વાત નથી. સરકાર જે કરશે એ અલગ વાત છે. અને તંત્રને પણ હું વિનંતી કરું છું કે આમના પરિવારને કોઈ પણ રીતે ક્યાંય પરેશાન કરવામાં ન આવે. જય હિન્દ, જય કિસાન.